હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા નવા વિડીયોમાં અને નવા વર્ષના વિડીયોમાં, કારણ કે આજથી બે હજાર પચીસના આપણા નવા બ્લોગ ચાલુ થઈ ગયા છે. તો આજે આપણે આજે વાડીએ આવી ગયા. હારે ને આપણે ધાણી વાવેલી છે, આમાં દવાનું છાંટવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો અને નવા મિત્રો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ તો કોમેન્ટ કરો કે અમારા વિડીયો તમને કેવા લાગે છે. તો કન્ટિન્યુ રહો. દવા છાંટતા હતા ને તે પંપમાં ચાર્જિંગ ખૂટી રહ્યું છે અને એ જવાનું છે આપણે જ્યાં શાકભાજી વાવેલું છે ને ત્યાં કણે શાકભાજી પાવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહો અને નવા મિત્રો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો આ રીતનું કંઈક જુગાડ કરેલો છે, પંપ ચાર્જિંગમાં મૂકી દીધો છે. આવી રીતનું છે અને પાવર છે અત્યારે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહો. મળીએ અમે આપણે શાકભાજી વાવી એ વાડીએ જઈને, ત્યાં સુધી બધા કન્ટિન્યુ બ્લોગમાં રહી ગયો. તો આપણે આવી ગયા હતા વાડીએ અને એ મોટરનું ટાટર છે આમ છે આગે, તો હાલ્યા જેવી મોટર ચાલુ કરવા. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહો. આ છે એનો માર્ગ, તો બ્લોગમાં કન્ટિન્યુ રહો. પહોંચી ગયા છે. એ આ છે અહીંયા કૂવા, પાણી ભર્યું છે અને અહીંયા ટાટર છે. તો ટાટર હવે ચાલુ કરી દઈ. ઠેકો લઈને આ ઓટો સ્વિચમાં નાખી દીધી મોટર. હવે અહીંથી ને આપણે શાકભાજી વાવેલી રહીને ત્યાં જાય પાણી. મોટર ચાલુ કરીને વાડીએ પહોંચી ગઈ. આ બકાલું રહ્યું ને, આ બધામાં પાણી પાવાનું છે. વધે તો આ બાજુ રચકો રહ્યો ને એમાંય પાવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહો અને આ આપણે જે શાકભાજી એનો સિનેમેટિક સીન તમે એન્જોય કરો.
કેવો લાગ્યો તમને સિનેમેટિક શોટ કોમેન્ટમાં જણાવજો. ને મોટર ચાલુ કરીને એની પાણી અહીંયા આવે છે, અહીંથી આ બાજુ ધોરિયામાં જાય છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહો તમે આગળ, અને નવા મિત્રો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આવી ગયા છીએ આ રચકામાં પાણી વારવા અને દવા છાંટતા હતા, એ લગભગ આજે બંધ રાખવાનું થાય છે
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
હતું કે અહીંયા રચકો પાવાનો છે, તો રચકો પાઈ દે તો લગભગ હાંજ પડી જાય. તો કન્ટિન્યુ વ્લોગમાં તમે રહો, રચકો પાઈને પછી મળી. તો મિત્રો લાઇટ વહી ગઈ છે અને પાવાનું રહી ગયું છે. હવે દવા છાંટવાનું આપણે કાલ કરવાનું છે, આજે બધું બંધ રાખવાનું ને હવે જવાનું છે ઘરે. તો અહીંયા બ્લોગ પૂરો કરી દઈ તો કેવું રહે, ઠીક રહે. અને તમે જો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો એક કોમેન્ટ નાની એવડી કરી દીજો. તો મળીએ હવે આવતા નવા બ્લોગના વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. મળીએ આવતા નવા બ્લોગના વિડીયોમાં.